અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં 43 દિવસથી થંભી ગયેલી સરકારી ગાડી ફરી પાટે ચડી છે. ટ્રમ્પ વહીવટીતંત્ર અને કોંગ્રેસ વચ્ચેની આ ઐતિહાસિક લડાઈનો અંત આવ્યો છે, પરંતુ આ શાંતિ માત્ર એક ભ્રમણા છે. જે ખર્ચ બિલ પર પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે હસ્તાક્ષર કર્યા, તેમાં એક ભયંકર જોગવાઈ ખૂટે છે: લાખો અમેરિકનોના હેલ્થ કેરનું ભવિષ્ય. શટડાઉનને સમાપ્ત કરવા માટે ડેમોક્રેટ્સે મોટો દાવ રમ્યો છે. છ ડેમોક્રેટ્સના બળવાખોર મતોએ રિપબ્લિકન્સને જીત આપી, પરંતુ શું તેઓએ દેશના ગરીબ અને મધ્યમ વર્ગના સ્વાસ્થ્યને જોખમમાં મૂક્યું છે? આ ડીલની અંદર છુપાયેલી એવી કઈ શરત છે જે જાન્યુઆરીમાં અમેરિકાને ફરી એકવાર ઊંડી આર્થિક અને રાજકીય ઘાઈમાં ધકેલી શકે છે? શું આ કાયમી સમાધાન છે કે માત્ર આગામી સંકટની તૈયારી? અમેરિકન ઇતિહાસના સૌથી લાંબા 43 દિવસના સરકારી શટડાઉનનો અંત આખરે આવી ગયો. 2018-19ના 35 દિવસના જૂના રેકોર્ડને તોડીને આ શટડાઉને સાબિત કરી દીધું કે વોશિંગ્ટન ડીસીમાં રાજકીય ખેંચતાણ કેટલી ગંભીર બની શકે છે. પ્રમુખ ટ્રમ્પના ટેબલ પર આખરે ખર્ચ બિલ પહોંચ્યું અને મોડી રાત્રે તેમણે તેના પર હસ્તાક્ષર કર્યા. પરંતુ આ વિજય સહેલો નહોતો. શટડાઉનનું મૂળ કારણ હતું હેલ્થકેર હેઠળની સબસિડી અને ટેક્સ ક્રેડિટ્સ વિસ્તાર. ડેમોક્રેટિક પાર્ટી આ સબસિડી વધારવાની માંગ પર અડગ હતી, જે લાખો ઓછી આવક ધરાવતા અમેરિકનોના પ્રીમિયમને વધતા અટકાવે તેમ હતી. બીજી તરફ રિપબ્લિકન્સે આ મુદ્દાને બજેટ બિલથી અલગ રાખવાની જીદ પકડી, જેના કારણે 1 ઓક્ટોબરથી સરકારી સેવાઓ ઠપ થઈ ગઈ. જેમ જેમ શટડાઉન લંબાતું ગયું, તેમ તેમ 1.4 મિલિયન અનિયમિત થયેલા ફેડરલ કર્મચારીઓ, એરપોર્ટ્સ પર વિલંબિત ફ્લાઇટ્સ અને એસએનએપી ખોરાક સહાય પર નિર્ભર પરિવારોની તકલીફ વધતી ગઈ. રાજકીય દબાણ ચરમસીમાએ પહોંચ્યું. આખરે સમાધાન સેનેટમાં શરૂ થયું, જ્યાં સાત ડેમોક્રેટ્સ અને એક સ્વતંત્ર સેનેટરે રિપબ્લિકન્સ સાથે હાથ મિલાવ્યો. પરંતુ અસલી નાટક તો હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સમાં થયું, જ્યાં હાઉસ સ્પીકર માઇક જોન્સે અસ્થાયી ખર્ચ બિલને વોટિંગ માટે મૂક્યું. અંતિમ સ્કોર રહ્યો 222 જેમ 209. આ વિજયમાં રિપબ્લિકન્સને ડેમોક્રેટિક પાર્ટીના છ બળવાખોર સભ્યો, જેમ કે હેનરી ક્લેવાર, જેરેડ ગોલ્ડનના મતો મળ્યા. આ છ ડેમોક્રેટ્સે પોતાના પક્ષના નેતૃત્વ જેમ કે હેકિમ જેફરીસનો વિરોધ કરીને કર્મચારીઓ અને વેટરન્સની તત્કાળ જરૂરિયાતને પ્રાથમિકતા આપી. સેનેટ માઇનોરિટી લીડર ચક શુમરે અને ડેમોક્રેટ્સની હાર ગણાવી, જ્યારે પ્રમુખ ટ્રમ્પે આ બિલને ઇનક્રેડિબલ ગણાવ્યું અને ડેમોક્રેટ્સને એક્સ્ટ્રીમિસ્ટ કહીને તેમની ટીકા કરી. આ નવું ખર્ચ બિલ એક સ્ટોપ ગેપ માપ છે, જેણે તાત્કાલિક રાહત તો આપી છે, પણ કાયમી ઉકેલ આપ્યો નથી. અસ્થાયી ફંડિંગ: સરકારી વિભાગોને માત્ર જાન્યુઆરી 30, 2026 સુધી જ ફંડિંગ મળશે, એટલે કે 79 દિવસમાં ફરી એકવાર શટડાઉનની તલવાર લટકશે. કર્મચારીઓને બેકપે: 1.4 મિલિયન ફેડરલ કર્મચારીઓને શટડાઉન દરમિયાનનો બાકી પગાર પાછો ચૂકવવામાં આવશે. એસએનએપીનું કવચ: ગરીબ પરિવારો માટે અતિ આવશ્યક ફૂડ સહાય સપ્ટેમ્બર 2026 સુધી લંબાવવામાં આવી છે, પરંતુ અહીં જ સંકટ છુપાયેલું છે. ડેમોક્રેટ્સની મુખ્ય માંગ, એસીએ હેલ્થકેર સબસિડીનો વધારો, આ બિલમાંથી બાકાત રાખવામાં આવ્યો છે. રિપબ્લિકન્સે વચન આપ્યું છે કે ડિસેમ્બરમાં આ મુદ્દા પર સેનેટમાં મતદાન થશે, પરંતુ હાઉસ સ્પીકર જોન્સને આ બાબતે કોઈ ખાતરી આપી નથી. 43 દિવસના આ સંકટે અમેરિકાના અર્થતંત્રને મોટો ફટકો માર્યો છે. આર્થિક વિશ્લેષકોના મતે જીડીપીમાં પ્રતિ અઠવાડિયે 0.1 ટકાનો ઘટાડો નોંધાયો છે અને ઓક્ટોબર મહિનાનો રોજગાર અને મોંઘવારી ડેટા તો હંમેશા માટે ગુમાવાયો છે. હવે બધાની નજર જાન્યુઆરી 30, 2026ની સમય મર્યાદા પર છે. જો ડિસેમ્બરમાં એસીએ સબસિડીનો મુદ્દો ઉકેલાશે નહીં, તો જાન્યુઆરીમાં નવું બજેટ પસાર કરવું વધુ મુશ્કેલ બનશે. પ્રમુખ ટ્રમ્પે આ બિલ પર હસ્તાક્ષર કરીને દેશને તાત્કાલિક સંકટમાંથી તો બહાર કાઢ્યો છે, પણ રાજકીય વિશ્લેષકો ચેતવણી આપી રહ્યા છે કે આ માત્ર એક ટૂંકા ગાળાની શાંતિ છે, જેની પાછળ 2026ના મધ્યકાલીન ચૂંટણીઓ પહેલા ફરી એકવાર આર્થિક અને રાજકીય અંધાધૂંધી સર્જાવાની શક્યતા છે. વોશિંગ્ટનનો રાજકીય દાવપેચ હજી સમાપ્ત થયો નથી, તે તો બસ શરૂઆત છે. જુઓ આગળ શું થાય છે.